ભાવનગરના પાલીતાણા નવાગામ બડેલી નજીક બીજેપી ઉમેદવાર નીમુબેન બાંભણિયાના પ્રચાર કાફલાનો ક્ષત્રિય યુવાનો દ્વારા વિરોધ કરાયો હતો.
લાગી ગઈ સદાય. હવે આવજો, આવજો.
ભાવનગર લોકસભા બેઠકના ઉમેદવાર નીમુબેન બાંભણિયાનો કાફલો પાલીતાણાના નવાગામ બડેલી નજીકથી પસાર થઈ રહ્યો હતો, ત્યારે ક્ષત્રિય સમાજના યુવકોએ ભાજપ વિરુદ્ધ ઉગ્ર સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શિત કર્યો હતો. વિરોધ પ્રદર્શન કરી રહેલા ક્ષત્રિય યુવકોની પોલીસ દ્વારા અટકાયત કરી લેવાઈ હતી.